તો દર્શક મિત્રો નમસ્કાર, તમારું હાર્દિક સ્વાગત કરું છું અમારી આ હેલ્થ બેસ્ટ જે પ્રોડક્ટની જે રિઝલ્ટ ઓરિએન્ટેડ જે આ ચેનલ છે એની અંદર હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો દર્શક મિત્રો, પહેલીવાર જો અમારી આ ચેનલની અંદર તમે ઉપસ્થિત થયા હોય તો આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી અવનવી અપડેટ તમને ખાસ મળતી રહે. અને દર્શક મિત્રો, આજે જે હું આવ્યો છું જે ફેમિલીના ઘરે, અને એમને આજથી 15 દિવસ પહેલાં જે શરીરની તકલીફ હતી, બંનેને તકલીફ હતી, એ બંનેને તકલીફની અંદર માત્ર ને માત્ર 15 દિવસની અંદર જે ફાયદો થયો છે, ગજબનો ફાયદો છે. તો સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર મળશે. તો શું ફાયદો થયો છે, શું તકલીફ હતી અને કેટલા વર્ષથી તકલીફ હતી, તો એ સંપૂર્ણ માહિતી આપણે એમની પાસેથી લઈશું. તો નમસ્કાર, આપણું નામ શું છે?
નમસ્કાર. ભગવાનભાઈ બુધાભાઈ.
ભગવાનભાઈ બુધાભાઈ.
બુધાભાઈ, ગામ પાળજ.
અટક કઈ તમારી? ભગવાનભાઈ બુધાભાઈ પરમાર.
પરમાર, પરમાર, પરમાર.
તો ભગવાનભાઈ, આપણે આ ગામ કયું?
પાળજ.
પાડજ. એની આ સીમ કઈ લાગે?
આ સેમ ભાથીજીપુરા લાગે.
ભાથીજીપુરા. તો મિત્રો ગામ પાડજ છે અને વિસ્તાર છે ભાથીજીપુરા અને તાલુકો લાગે એમનો પેટલાદ અને જિલ્લો આણંદ.
હા.
તો ભગવાનભાઈ, તમને પહેલાં આજથી આ આપણી 15 દિવસ પહેલાં જે આપણી વસ્તુ આ પ્રોડક્ટ નથી ચાલુ કરી એ પહેલાં તમારા શરીરની અંદર શું શું તકલીફો હતી?
તે પહેલાં મારે જો એક તો ઢીંચણનો દુખાવો હતો, બરોબર?
ઢીચણનો દુખાવો હતો,
હા, અને શ્વાસ આવતો હતો.
શ્વાસ આવતો હતો. ઓકે,
હવે આ દવા પીવાથી થોડે થોડે મને ફાયદો થયો.
બરાબર. મતલબ પહેલાં તમને એ કેટલા સમયથી એ તકલીફ હતી?
10-15 વર્ષથી માનો ને.
મિત્રો તમે સાંભળી શકો છો, 15 વર્ષથી એમને શ્વાસની તકલીફ હતી અને ચાલવામાં પણ એમને પગની તકલીફ આવતી હતી, બરાબર છે ને?
બરાબર, બરાબર.
અને આ જે તમારા બાજુમાં જે બેઠા છે, નમસ્કાર, આપણું નામ શું છે?
હા,
મધુબેન.
શું બેન?
મધુબેન.
મધુબેન ઉદય બોલ.
મધુબેન. મિત્રો એમના વાઈફ છે, એમના ઘરેથી છે. તો મધુબેન, તમને પણ શું તકલીફ હતી?
આ પગન ઢેચણ.
પગના ઢેચન, ચાલવા ઉઠવા બેસવામાં તકલીફ હતી.
હા,
હા
એ તમને આખું શરીર દુખે?
આખું શરીર, આખું શરીર.
હા.
મિત્રો એમને પણ આખું શરીર દુખતું હતું. એ તમને તકલીફ કેટલા સમયથી હતી?
એ બહુ
હવે જે વરસ દોઢ વરસ.
ઓકે મિત્રો, વર્ષ દોઢ વર્ષથી એમના ઘરેથી પણ એમને ઉઠવા, ચાલવા, બેસવામાં તકલીફ હતી, આખું શરીર એમનું દુખતું હતું. હવે એવાની અંદર ભગવાનભાઈ, તમે આપણી આ જે પ્રોડક્ટ છે, મિત્રો અમારી કંપનીની અંદર આવે છે નોની કોર્ડી, આ પ્રોડક્ટ એમને બંને ચાલુ કરી 15 દિવસ થયા ને?
હા, ચાલુ કરી 15 દિવસ મેં.
હવે 15 દિવસની અંદર ભગવાનભાઈ તમને ફાયદો શું લાગે છે?
15 દિવસ ફાયદો તો જો નીચેનો દુખાવો ઓછો થઈ ગયો. પછી શ્વાસ ચાલવામાં બહુ તકલીફ નહીં પડતી.
હવે ચાલવામાં તકલીફ પડે છે?
એ તો હવા મુક્ત તો રહેવાની થોડી થોડી, પણ એમ કે રાહત થઈ ગઈ.
બરાબર, હા હા, રાહત થઈ ગઈ, બરાબર, ઓકે.
હા, આ દવા પીવાથી.
અને શ્વાસની અંદર કેટલું ફરક, કેવું લાગે છે હવે?
શ્વાસની અંદર તો જો ને 5% જેવો તો ફાયદો થઈ જ ગયો. 15 દાડામાં પહેલાં જેવો નહીં થતો,
પહેલાં જેવો શ્વાસ હવે ચડે છે? મિત્રો સાંભળી શકો છો, જે 15 વર્ષથી એમને શ્વાસની જે તકલીફ હતી, માત્ર 15 દિવસ આપણી આ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો છે. આ પ્રોડક્ટની માહિતી હું તમને આપીશ, પરંતુ આ પ્રોડક્ટ માત્ર 15 દિવસ ઉપયોગ કરવાથી એમના શ્વાસની અંદર અને એમને જે ઉઠવા ચાલવા બેસવામાં જે તકલીફ હતી એની અંદર તમને રાહત થઈ ગઈ અને તમારા ઘરેથી પણ એમને પણ રાહત થઈ ગઈ ને.
રાહત થઈ ગઈ, એમને રાહત થઈ ગઈ.
તો મિત્રો એમને પણ હવે જે ચાલવા ઉઠવા બેસવામાં જે પગની તકલીફ આવતી હતી, શરીર જે દુખતું હતું, એ પણ અત્યારે એમને આરામ થઈ ગયો છે. તો ભગવાનભાઈ, આ પ્રોડક્ટ તમને સજેસ્ટ કોને કરેલી પહેલાં પહેલું?
પહેલાં પહેલાં અમને ગોપાલભાઈ આવ્યા.
ગોપાલભાઈ.
ગોપાલભાઈએ કીધું કે હું આ તમને દવા આપું, તમે પીશો એટલે તમને થોડો ઘણો ફેર પડશે.
હા હા, પડશે, પણ ફેર પડી ગયો ને.
પડી ગયો,
તો જે લોકોને શ્વાસની તકલીફ હોય, અમુક લોકોને પગ દુખતા હોય, એ લોકો આ દવા લે, આપણી ફાયદો થશે, 100% થશે.
ગમે તે તો એમને ફાયદો થાય, ફાયદો થઈ જાય 100%
તો ગોપાલભાઈ, જો પણ કોઈને સંપર્ક કરવો હોય તો તમારું નામ અને મોબાઈલ નંબર આપો, જેથી કરીને કોઈ સંપર્ક કરી શકે.
મારું નામ ગોપાલ ગોયલ, ભારતથી. અને સંપર્ક કરવો હોય તો તમે વધારે પડતો અરવિંદભાઈનો કરી શકો છો. અરવિંદભાઈ, તમારો નંબર આપજો.
અરવિંદભાઈ, તમારું પણ મિત્રો, આ એમના મિત્ર છે અરવિંદભાઈ, આજે અમારી સાથે કામ કરી રહ્યા છે. એમના વિસ્તારની અંદર એમનું એક જ વિઝન છે કે જે લોકોને શારીરિક કોઈ બી પ્રોબ્લેમ છે, તકલીફો છે, એ તકલીફોની અંદર અમારી જે આયુર્વેદિક પ્રણાલી છે, અમારી જે હેલ્થ પરિવર્તન પ્રોડક્ટ છે, એ લોકો સુધી પહોંચાડે છે અને પહોંચાડીને એમને આવા ફાયદા કરાવે છે. તો અરવિંદભાઈ, તમારું નામ ને મોબાઈલ નંબર આપો, કોઈને બી સંપર્ક કરવો હોય તો કરી શકે છે.
કરી કરી.
મારું નામ અરવિંદભાઈ ખોડાભાઈ પરમાર છે. વિસ્તાર મારો ભાથીજીપુરા છે. 9737416286 નંબર છે મોબાઈલ નંબર મારો.
આ મિત્રો એમનો મોબાઈલ નંબર છે, તમારે એમનો સંપર્ક કરવો હોય તો કરી શકો છો. એ અમારી કંપની સાથે એમનું જે મેં તમને વિઝન બતાવ્યું કે ઘેર ઘેર જે લોકોને કોઈ પણ પ્રકારની બીમારી હોય એ બીમારીની સામે અમારી જે આયુર્વેદિક ટ્રીટમેન્ટ આવે છે, અમારી જે ડાયટરી સપ્લિમેન્ટ, જે ફ્રૂટ સપ્લિમેન્ટ, જે પ્રોડક્ટ આવે છે, એના માધ્યમથી બેસ્ટ પરિણામ એ લોકોના ઘરે મળે છે. હવે મિત્રો વાત કરીશું કે નોની કોડી. મિત્રો આ જે નોની કોડી છે એ અમારી હેલ્થ પરિવર્તનની અંદર આ પ્રોડક્ટ બનાવેલી છે. નોની પ્લસ કોડીનો કોમ્બિનેશન બનાવેલું છે અને આની અંદર ટોટલ એક્સ્ટ્રેક્ટ નાખેલો છે. અને આ એક્સ્ટ્રેક્ટ જો તમે હુફાળા ગરમ પાણી સાથે કાચના ગ્લાસની અંદર પાણી લઈને 50 ml પાણીની અંદર તમે 30 ml કાચના ગ્લાસમાં એડ કરીને તમે પીવો છો તો તમારા શરીરના અંદરના ભાગની અંદર કોઈ બી બીમારી હશે એ ટોટલ બીમારીની અંદર આ પ્રોડક્ટ કામ કરશે. અને આની અંદર ઘણા બધા એવા આયુર્વેદિક અલગ અલગ પ્રકારની જડીબુટ્ટી અને ઔષધિઓ પણ નાખેલી છે કે જે તમને ખબર નહીં હોય અને જે બીમારી હશે એમાં પણ એ પ્રોડક્ટ કામ કરી લેશે. તો આ મિત્રો નોની કોડી આપણા માનવ શરીરની અંદર માઠીમાં માઠી કોઈ બી તકલીફ હોય એ તકલીફની અંદર તમે આનો ઉપયોગ કરી શકો છો. તો જે પણ તમને આ નંબર આપ્યો છે એની પર કોલ કરો, કોઈ બી તકલીફ હોય તકલીફ જણાવો અને વસ્તુ ઘરે બેઠા મંગાવો. તકલીફ તમારી જમે જાણીને તમને ઘરે બેઠા વસ્તુ પ્રોવાઈડ કરીશું અને તમને જે તકલીફ છે એની અંદર 100% અને બહેતરીન પરિણામ તમને અપાવીશું. તો ભગવાનભાઈ, તમે જે માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thank you so much. મળીએ મિત્રો આવનારી બહેતરીન વિડીયોની અંદર. Thank you so much.